સરસ સરસ. વાહ જબરદસ્ત, જબરદસ્ત.
વાહ વાહ, નક્કી.
બિસ્કિટ બહુ સરસ છે, બહુ જ સરસ સ્વાદ છે.
હે પંડિતજી, એક નહીં બે પેકેટ આપીશ, પણ કુંડળી મેળવો.
હા હા હા, એટલે આર્યના બધા જ ગુણ જોતા એનો મુખ્ય ગુણ શું છે ખબર છે?
શું શું શું?
જતું કરવાની ભાવના.
હા, શું?
ચાલશે, ફાવશે, ભાવશે.
એ એ
આ ત્રણે ત્રણ ગુણ શું દેખાડે છે ખબર છે?
શું?
છોકરીનો સ્વભાવ બહુ સરસ છે.
આ <laughs>
ના, મને નવા ઘરમાં એડજસ્ટ નહીં થાય અને લગન પછી તમારે અહીંયા જ રહેવું પડશે.
એટલે હું ઘર જમાઈ બનીને અહીંયા રહું?
હા.
અને ખબર છે છોકરાનો સારામાં સારો ગુણ શું છે?
શું શું શું?
છોકરાનું સ્વાભિમાન. બધું જ થશે પણ છોકરો પોતાનું સ્વાભિમાન ક્યારેય નહીં વેચે.
હા, વાહ. <laughs>
હા, મને કોઈ વાંધો નથી. હું લગન પછી ઘર જમાઈ બનીને રહીશ. અને એમ પણ લગન પછી હું તમારા ઘરે રહીશ તો હું કંઈ થોડી નીચા બાપનો થઈ જઈશ.
છોકરીના લગ્ન પછી, સાંભળજો, છોકરીના લગ્ન પછી એ ઘરનું બધું જ કામ એકલા હાથે સંભાળી લેશે.
જુઓ, હું રસોઈ નહીં બનાવું,
અરે, આપણે રોજે ઝોમેટો પરથી ઓર્ડર કરીશું.
કપડાં પણ નહીં ધોઉં.
હું રોજ સવારે વહેલો ઉઠીને કપડાં વોશિંગ મશીનમાં ધોઈ પણ નાખીશ અને સૂકવી પણ દઈશ.
અને
કચરા પોતા અને વાસણ માટે આપણે સર્વન્ટ રાખી દઈશું. બોલો બીજું.
લાગે છે આ તો મને લેવા જાન લઈને જ આવ્યો છે.